સાર્વજનિક ક્ષેત્રની bank બેંક ઓફ India એ થોડા દિવસો પહેલા એક અનોખું બચત ખાતું એટલે કે savings એકાઉન્ટ રજૂ કર્યું છે, જેનું નામ છે નારી શક્તિ savings એકાઉન્ટ, જે ખાસ કરીને 18 વર્ષ અને તેથી વધુ ઉંમરની જે મહિલાઓ છે કે જેમની પાસે પોતાની કમાણીનો સ્ત્રોત છે. બેંકનું કહેવું છે કે નારી શક્તિ savings એકાઉન્ટ કોઈ સામાન્ય બચત ખાતું નથી, તે એક ફાઇનાન્શિયલ ટૂલ છે જે વર્કિંગ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે તૈયાર કરાયું છે. ચાલો જાણીએ કે નારી શક્તિ savings એકાઉન્ટમાં મહિલાઓને કઈ સુવિધાઓ મળે છે. Insurance cover. નારી શક્તિ savings એકાઉન્ટમાં મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખવામાં આવી છે અને આ savings એકાઉન્ટ 1 કરોડ રૂપિયા સુધીના comprehensive personal accidental insurance cover સાથે આવે છે. હેલ્થ insurance પર ડિસ્કાઉન્ટ. નારી શક્તિ savings એકાઉન્ટ ધરાવતી મહિલાઓ હેલ્થ insurance અને વેલનેસ પ્રોડક્ટ પર આકર્ષક ડિસ્કાઉન્ટ મેળવી શકે છે. વધતી જતી મોંઘવારી વચ્ચે હેલ્થ insurance સારવારના ખર્ચનો બોજ ઘટાડે છે. સાથે જ વેલનેસ પ્રોડક્ટ્સ તમારી હેલ્થ જાળવવામાં મદદ કરી શકે છે. લોનમાં છૂટ. નારી શક્તિ savings એકાઉન્ટ ખોલાવનારી મહિલાઓ personal loan, હોમ લોન અથવા કાર લોન જેવી લોન પર વિશેષ રાહત દરો મેળવવા માટે હકદાર હશે. નારી શક્તિ એકાઉન્ટ ખોલાવનારી મહિલાઓને અન્ય કરતાં થોડા ઓછા વ્યાજ દરે લોન ઓફર કરવામાં આવશે. આનાથી મહિલાઓ માટે લોન લેવાનું સરળ અને વ્યાજબી બનશે. પ્રોસેસિંગ ફીમાં રાહત. વ્યાજ દરમાં છૂટ ઉપરાંત આ એકાઉન્ટનો વધુ એક બેનિફિટ છે. મહિલા ખાતા ધારકોએ રિટેલ લોન પર કોઈ પ્રોસેસિંગ ફી નહીં ચૂકવવી પડે. આનાથી તેમનું ફાઇનાન્શિયલ બર્ડન એટલે કે નાણાકીય બોજ ઘટશે. પર્સનલ લોનના કિસ્સામાં પ્રોસેસિંગ ફી સામાન્ય રીતે લોનની રકમના 0.5થી 2.5% હોય છે. આ ચાર્જ દરેક બેંકમાં અલગ અલગ હોય છે. ફ્રી credit card. જે મહિલાઓ નારી શક્તિ savings એકાઉન્ટ ખોલાવે છે તેઓ ફ્રી ક્રેડિટ કાર્ડની સુવિધાનો લાભ લઈ શકે છે. આનાથી ટ્રાન્ઝેક્શનમાં સરળતા રહેશે અને એકાઉન્ટમાં પૈસા ન હોવા છતાં પણ તમે વ્યવહાર કરી શકશો. લોકર પર ડિસ્કાઉન્ટ. મહિલાઓ પાસે સોના, ચાંદી કે હીરાથી બનેલા કિંમતી ઘરેણાં હોય છે. જો તેને ઘરમાં રાખવામાં આવે તો ચોરી કે ખોવાઈ જવાનું જોખમ રહેલું છે. તેથી જ તેમને bank લોકરની જરૂર પડે છે અને આ સ્કીમ હેઠળ ગોલ્ડ અને diamond savings account holders locker સુવિધા પર આકર્ષક ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકે છે, જ્યારે પ્લેટિનમ savings એકાઉન્ટ હોલ્ડર્સ ઘણી બધી ફ્રી સુવિધાઓનો લાભ મેળવી શકે છે. બેંક ઓફ India નું નારી શક્તિ savings એકાઉન્ટ તમારા માટે ઉપયોગી છે કે નહીં તે તેના ફીચર્સ અને ફેસિલિટી જાણીને તમે સમજી જ ગયા હશો. જે મહિલાઓ નારી શક્તિ savings એકાઉન્ટ ખોલાવવા માંગે છે તેઓ બેંકની 5132 શાખાઓ દ્વારા આ એકાઉન્ટ ખોલાવી શકે છે. તમે બેંક ઓફ India ની વેબસાઇટ દ્વારા પણ સરળતાથી એકાઉન્ટ ખોલી શકો છો. bank આ સ્કીમ હેઠળ ખોલવામાં આવેલા દરેક ખાતા માટે સીએસઆર ફંડમાં 10 રૂપિયાનું યોગદાન આપે છે, જેનો ઉપયોગ જરૂરિયાતમંદ મહિલાઓ અને છોકરીઓના આર્થિક વિકાસ માટે કરવામાં આવશે.